કડીના બોરીસણા ગામના વધુ એક આધેડની તબિયત લથડી છે. પેટ અને પગની તકલીફ હતી અને ખ્યાતિ હોસ્પિટલ કડી તાલુકાના બોરીસણા ગામના આધેડની એન્જિયોગ્રાફી કરી તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયા. આધેડ વેન્ટિલેટર પર છે. કડી તાલુકાના બોરીસણા ગામે થોડા દિવસ અગાઉ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જે બાદ ગામના ઓગણીસ લોકોને હોસ્પિટલની બસ મારફતે ખ્યાતિ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા, જ્યાં અનેક દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટિક કરી નાખી હતી, જેમાં બોરીસણા ગામના બે લોકોના મોત થયા હતા. જ્યારે બોરીસણા ગામના વધુ એક આધેડ કાંતિભાઈ પટેલ ઉંમર વર્ષ બોતેરની તબિયત લથડતા તેઓને કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતા, જ્યાં તબીબો દ્વારા તેમની હાલત નાજુક હોવાથી વેન્ટિલેટર પર રાખવામાં આવેલ છે. જ્યાં અચાનક જ ઘરના મોભીની તબિયત બગડતા પરિવાર ચિંતાતુર બન્યા. Bureau report Ajaysinh Jadav.
ત્યાં તમારું નામ શું, કયું ગામ અને શું તકલીફ થઈ?
મારું નામ અરુણ પટેલ છે અને મારા દાદાનું નામ કાંતિભાઈ બબલદાસ છે. એમને ખ્યાતિ હોસ્પિટલમાં દસ તારીખે કેમ્પ કરેલો, એમાં ચેકઅપ કરેલું. તો એમાંથી દસ તારીખ અગિયાર તારીખે બોલાવડા આવ્યા કે હોસ્પિટલ તમારે આવવું પડશે. તો મારા દાદાને બધા મારા ફઈ હતા એક આનંદીબેન આનંદીબેન કરી, એ પણ ગયા હતા જોડે. તો ટોટલ છ ઓગણીસ જણા ત્યાં આગળ ગયા, બરાબર. તેમાંથી એન્જિયોગ્રાફી બધા પૂછ્યા વગર એન્જિયોગ્રાફી કરી નાખેલી ટોટલી લોકોની, અને બે જણના મોત પણ થયા છે એમાં. મારા દાદા કઈ અત્યારે બહુ સિરિયસ છે દાખલા. મારા
તમારા દાદાને શું તકલીફ હતી અને જે વખતે લઈ ગયા ત્યાં ત્યારે એમને શું તકલીફ હતી?
એમના ખાલી ઢીચણનો દુખાવો ને એવું હતું, થોડું થોડો ઘણો શ્વાસનો પેટનો દુખાવો હતો, વધારે નથી કબજિયાત. અને અત્યારે લઈ ગયા પછી એમને સીધું ઓપરેશન જ કરી નાખ્યું.
અત્યારે હાલ કેવી કન્ડિશન?
અત્યારે હાલ વેન્ટિલેટર ઉપર છે એરિયા.
શું માગણી તમારી?
મારી માગણી એ છે કે ભાઈ, જે ખ્યાતિ હોસ્પિટલવાળા ડૉક્ટર જે જે બી ઓપરેશન કરવાવાળા છે એમને કાયદેસરની સજા થવી જોઈએ, બરાબર. બસ એટલી મારી અમારી માગણી છે.